બાઇક ને ઠોકી ભાઈ, અર્ટિગા ઠોકી છે ભાઈ બાઇક ને.
ભાઈ બન જ વાતો ને.
તો બાઇક ને ઠોક્યું.
એકબીજાની મસ્ત વાતોમાં મશગુલ થઈ જાઓ. કેમેરા રોલિંગ, કેમેરા એક્શન. ચાલો ચાલુ કરો એકબીજા.
કરો સ્ટાર્ટ કરો ને, બધી થઈ
રોલિંગ કરો એટલે કરી દેવાનું.
તો પીહુ ફિલ્મ્સ વડનગર ચેનલની અંદર જોરદાર એક મસ્ત ફિલ્મ આવી રહી છે, જેમ હા મેન ડાયરેક્ટર આ રહે અમારે.
જાદુ.
આ બધું ઓન લીધે થાય.
મજા.
જોઈ લો.
ચલો સીઈઓ રોકી આવી ગયો.
એ ભાઈ આવી જા રોકી હેડ. તો અમારા ડાયરેક્ટર સાહેબ છે.
આવડા મહેશભાઈ ગાડી આવડા.
ઓહો ઓહો જીગા ચાવી લાય.
ખાલી બે થોડીક પાછી જવા દે ને પછી આગળ લાવી દે.
ડાયરેક્ટર સાહેબ છે. હવે રોલ આવ્યો છે આપણો. લાય કે ચાવી.
ખાલી અમે બે જ આવશું, કોઈ માણસ બોણસ તો નહીં જોતો ને ત્રીજો.
કોઈ નહીં ચાલે, ખાલી બે.
તો હવે ગાડીમાં બેસીએ.
આવ આવે એક મિનિટ લાવજો.
હવે ગાડી ચાલુ કરીને આવવાનું છે.
હા, હાલ દે પેલા ભાઈ, મહેશભાઈ હાલ દે. આ તમે લઈને આવજો.
એરિયા હાથમાં રાખવાનો ને?
ઓહો
ઓકે.
હવે એટલે હું ભૂલી જાઉં ને,
તો આ છે રોકીભાઈ.
હું ભૂલી જાઉં ને મહેશ, તો તારે ખાલી મારે અમુક દબાઈ દેવાનું.
હમ આ રોકીભાઈ છે, બરોબર. હવે ગાડી ચાલુ કરીએ. નજી કગારો પડ્યો.
પગ નેચે મેકો, મેકો પગ નેચે મેકો. બસ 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 બસ. બંધ.
લેંગા કટ લે બે ત્રણ મસ્ત. અમે
દરવાજો વાગીને બહાર.
રોકીભાઈ આજ તો મૂકીને લઈ લઈએ જઈને.
ચલો ઉપર ઉપર ફરીથી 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 બે.
મૂક.
અશોકજી આજે આ બાજુ. હું ભાઈ કમ્પ્લીટ થઈ ગયા.
હાલો.
ઉભા રહેજો એટલે બસ. ચલો સામે જો રોકી મૂકી.
અરે બે રૂપિયા મળશે. એક્શન.
તો હવે રોડ ઉપર કટ લેવા જઈ રહ્યા છે.
નહીં આપું તું ભાઈ. જીગન ચાવી લાવજો.
અરે જીગાન ચાલુ કર્યું તાન રોડ પર ફટાફટ.
નહીં આપું લે એ. અલે ટોપી
તું આવે પણ ઓમો તાર તારો કટચો આવે.
હું જો મારો કટ નહીં આવતો. એ આ ટોપી લઈ લેજે.
આવો લે હટતા. તો ફટાફટ ફટાફટ રોડ ઉપર કટ લેવા પહોંચી જઈએ.
અલા ટિફિન
એ તો ના નળ અંદર તો હું કરી નેચે તો હોય તો હું નળવાનું ભરેલું ટિફિન. તો બીજા માણસો આ ઊભા છે આ બાજુ, તમે જોઈ શકો છો. આ પેલા ડાયરેક્ટરને બે આ બાજુથી રોડ ક્રોસ કર્યું, લેડીઝ બે જણા. હા જોઈ લો, રોડ ક્રોસ કર્યું. ભવનજી ડાન્સ કરે છે. વાળવાની ગાડી બાબારીવાળા જીજે ટુ ટીમવાળા છે બધા એક્ટરો. અને પિક્ચરનું નામ છે તકરાર. ટૂંક સમયમાં આવી જશે લગભગ. એડિટિંગ બેડિટિંગ શૂટિંગ બૂટિંગ થશે એના પછી. અને કઈ રીતે કટ લેવાના છે એ બતાવી દઈએ સરસ મજાના. તો બધા એક્ટરો. શું કરો ભાઈ?
ભાઈ આ કેમેરાની ગિમ્બલ કાઢો.
હેડકા ભાઈ ડ્રાઈવર, આ પિક્ચરમાં ડ્રાઈવર આ છે ભાઈ.
અરે તમે જ કરજો કમ્પ્લીટ. આ ભાઈ કરીએ જ છે યાર.
હું પણ
આ તું માથે પેલો એ નહીં શર્ટ પહેર દે ને યાર, પછી ખાલી કટ બનાવ.
પણ
જલ્દી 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 કટ જલ્દી બનાવ. આ માર દે કટ માર કટ માર.
ચલાવવાનું નહીં, ભૂત રહેવાનું. એટલે સીધા પકડો, ગવર્નર પકડો.
ડ્રાઈવર જેવા લાગો એવું કરો. હું
એ તો એ ફરક પડતો નહીં, મત બહાર આવતો.
બહાર નીકળ. ઓવા
અરે યાર બહાર નીકળી બોનટ ખોલો બરાબર.
ના યાર
આવો
ચલો ઉભો રે. હા
બસ બસ બસ, મેકી રાખો, મેકી રાખો, બસ બસ મેકી રાખો, બસ. એનો નહીં કોઈ એક તો.
બસ એડો.
આ ગાડી મોએ બેઠા બેઠા.
હા મિત્રો, કે મજામાં? પિક્ચરના શૂટિંગ ચાલી રહી છે.
એ બસ મિલ દેજે હાથ.
ચલો, ગાડી બગડી છે, બગડી છે, ટેન્શન મોઢા પર. બે બાજુ નજર.
પરસે પરસે થઈ ગયા.
હા, પેલી બાજુ નજર.
પેલું ભરાઈ દો.
અધર હા, ગાડીમાં પેલું ભરાવો. મેડમને કહેવા જો.
બસ, જો પેલી બાજુ.
હા, ઈ જઈને કહો, કાચ આગળ જો, કાચ પાય ઓય હું જોવો જુઓ, પેલા આગળ પેલ બાજુ જુઓ, આ બાજુ ઉડાડો, અંદર અંદર નજર.
આગા થા, થોડા આગા થો.
હા મેડમ, અમુ જો પેલી બાજુ, એ ખુલ્લું રાખો, બસ જો, બસ.
ચલો, ઉભા થઈને જો પેલી બાજુ.
આ ભાઈએ કેવી ખટારા જેવી ગાડી મેકલી છે. હવે હું ઘરે કઈ રીતે જઈશ? હવે આ સમયે લિફ્ટ કોણ આપશે?
ટેન્શન ટેન્શન, બહુ ટેન્શન. હા, મારું બાઇક ને ઠોકી ભાઈ, અર્ટિગા ઠોકી છે ભાઈ બાઇક ને.
ભાઈ બન જ વાતો નહીં.
તો બાઇક ને ઠોક્યું.
Please, please stop, please stop,
એ વળી બેહારણ કોઈ થોડા રોડ ઉપર જો.
please stop,
left.
please stop, stop. Go.